સુરતના નવા મ્યુનિસિપલ કમિશનર એમ નાગરાજને ચાર્જ સંભાળ્યો હતો અને ડ્રેનેજ, પાણી, રોડ વિકાસના કાર્યોને વધુ પ્રાધાન્ય આપવાનું કમિશનરે જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના ભૂતપૂર્વ કમિશનર શાલિની અગ્રવાલે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર આચરી સુરત શહેરને ખાડા અને ગંદકીની ભરમાર વચ્ચે રાખી અનેક કૌભાંડ આચર્યાના આરોપ સાથે બદલીની વિદાય લીધી હતી. ત્યારબાદ ગુજરાત સરકારે નવા કમિશનર તરીકે એમ નાગરાજનની જાહેરાત કરી હતી. આ જાહેરાત બાદ આજે નવા કમિશનર તરીકે એમ નાગરાજને ચાર્જ સંભાળ્યો હતો અને ડ્રેનેજ, પાણી, રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસના કાર્યોને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે તેવું મીડિયાને જણાવ્યું હતું. જ્યારે ટ્રાફિકની સમસ્યા પર કામ કરવામાં આવશે તેમજ શિક્ષણ અને આરોગ્ય પર વધુ ભાર આપવાનું જણાવી સ્વચ્છતામાં પણ સુરત શહેર પ્રથમ નંબર રહે તે દિશામાં કામ કરવાનો પ્રયત્ન કરવાનું નિવેદન કર્યું હતું.
સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લિવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે, ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે, એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે. પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદૃઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું.
કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે?
લોકોની મૂળભૂત સુવિધા છે પાણી, ગટર લાઇન, ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય મનમાં જનમાનસને જે વ્યવસ્થા કરવાની છે એને પ્રાથમિકતા આપવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે. સુરત ઇકોનોમિક રિજિયન માટેનું પણ ખાસ ભાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનું તો મૂળભૂત સુવિધા રહે છે.
સર, હવે શું બજેટ આવ્યું છે? બજેટ
બજેટ માટે અત્યારે તૈયારીઓ પૂરે જોશ ઉપર ચાલી રહ્યું છે અને એમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેસીને ટૂંક સમયમાં એનું જે રૂપ છે એનું આકલન કરવામાં આવે અને ઝડપથી એનું જે ડિસિઝન્સ છે એ લઈને આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીશું.